તળાજા તાલુકાના શેળાવદર ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં પતિએ પોતાની પત્નીની હત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. બનાવ પ્રાપ્ત મળતી માહિતી અનુસાર 37 વર્ષના છાયાબેન વનરાજભાઈ ગોહિલની હત્યા તેમના પતિ દ્વારા કરવામાં આવી છે. આ ઘટનાએ સમગ્ર ગામમાં ચકચાર મચાવી દીધી છે. ઘર કંકાસ અને અનૈતિક સંબંધની શંકાને કારણે હત્યા થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું. હાલ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવ અંગે સાચી હકીકત તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે તળાજા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. આ ઘટનાને લઈને ગ્રામ્ય વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી છે. Bureau report, Gujarat Eye News, Talaja.
વરસ તમારી છોડીને હેરાન કરે છે.
મનુ દાદા, તમારી દીકરીને શું થયું છે? કોણે મારી છે?
મારા જમાઈએ દીકરીને મારી નાખી. અઠવાડિયા પહેલાં મારા ઘરે આવી હતી, ત્યારે પહેલાં એણે ફરિયાદ કરી હતી ડાટામાં કે બાપા આ રીતના મારે માટે તોફાન કરે ને મારી હારે બાંધે છે દારૂ પીને, અને મને ગળું દબ્યું હતું રાતે અને દોરી બાંધીને ખેંચી હતી. તે પછી મેં દીકરીને કીધું કે બટા તું ભાવનગર વી આવ અને અઠવાડિયું અહીંયા રહી જા, પછી સાંજ પડે ને તારે હું આવી જાય મોકલી. કે બાપા એને ફોન આવ્યો એ કે હવે હું નહીં બોલું કાંઈ. બેને પોલીસ સ્ટેશને બોલાવ્યા હતા ડાટા, અને એણે ચોખ્ખું કીધું હતું કે હવે પછી ફરિયાદ નહીં, હવે અમે બે માથાકૂટ નહીં કરીએ.
ફોન આવ્યો અમારા ઘરે કે અમે માથાકૂટ નહીં કરી કે મોકલી દો.
ત્યારે જમાદાર સાહેબે એમ કીધું હતું કે આ છોકરાનો કોઈ ભરોસો નથી, મને થોડોક છોકરા ઉપર ડાઉટ લાગે છે કે. તો મેં કીધું બટા કેમ કર્યું? તો કે હું બાપા વહી જાઉં. તો મેં કીધું જા બટા. તે પછીના આજ 10-15 દી વ્યા ગયા ને આ બનાવ બની ગયો છે સાહેબ.
કેટલા સમયથી આ ઝઘડો ચાલતો હતો દાદા?
ઝઘડો 15 દી પહેલાં માથાકૂટ થઈ હતી, તે પછી માથાકૂટ નથી થઈ.
આમ તો વરસથી કઈ કામકાજ જ નથી કરતો.
કામ તો એ કામ કરે, આજ હું કામ ન કરું તો મારા ઘરવાળા મને હેરાન કરશે, એમ કે રડીને આપો.
મારી થોડી છે એનું પેટ ભરતી હતી, ચોરી નિશાળે ભરાતી હતી.
આજ એક વર્ષથી ત્રણ ત્રણ છોકરાને હાંચવા એટલે શું વાત છે? એમ આ બધું એમનેમ થાય. સ્કૂલની ફી ભણાવવા, ગણાવવા, ખવડાવવા, પીવડાવવું, એકલી બાઈ કરે. હું આજ એકલી ઉપર બોજો નાખી દે, આદમીને દારૂ પીને હોળના ભાવમાં ભટકવું ને કોકને આવી રીતે દીકરીને કોકની હેરાન કરાય. જે 15 ફૂલ જેવી દીકરી 15 વર્ષથી હારિયામાં આપેલી, ક્યારે ફરિયાદ એના માવતર અમારા ઘર ઊંધી 15 વર્ષ વહુને લઈ જાય.
તમારા સગા થાય એ લોકો કઈ?
એની ખબર લેવા બે માણા આંટો મારવા નતા. આજ 15 વર્ષ વેવાય વેલાની અઠવાડિયે, મહિને, 2 મહિને, 6 મહિને ખબર લેવા જાય, એ આવ્યા નથી બેમાંથી એકે અમારા ઘરે હજી.
ખબર તો પડશે ને એમ.